નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું. તો વિડીયો એને લગી જરૂર જોજો અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે, ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા, જસદણના જસદણના આટકોટ ગુંદાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે.
પુનઃ એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું. તો વિડીયો એને લગી જરૂર જોજો અને ન હોય તો ચેનલને બસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે, એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા, જસદણના જસદણના આટકોટ ડુંગરાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે ત્યાં.
પુનઃ એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે, આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું. તો વિડીયો એને લગી જરૂર જોજો અને ન હોય તો ચેનલને બસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા, જસદણના જસદણના આટકોટ ગુંદાળા જે છે એની નજીક આવેલી સરકારી મંડળી
પુનઃ એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું. તો વિડીયો એને લગી જરૂર જોજો અને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
સાહેબ, એક પ્રશ્ન હતો ખાલી. આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે, ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા, જસદણના જસદણના આટકોટ ડુંગરાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે.
પુનઃ એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું. તો વિડીયો એને લગી જરૂર જોજો અને ન હોય તો ચેનલને બસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે.
ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા, જસદણના જસદણના આટકોટ ગુંદાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે.
પુનઃ એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે, આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું. તો વિડીયો એને લગી જરૂર જોજો અને ન હોય તો ચેનલને બસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે. એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મંજૂર કરવાની હોય છે, મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવામાં હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા જે છે પૈસા લેવાય છે, ત્યારે એનું મગફળી છે એને મંજૂર કરે છે અને પછી એને લેવામાં આવે છે.
કોઈ પણ સેન્ટર ઉપર સ્પેસિફિક આપ વાત કરો કે આ સેન્ટર ઉપર આવું થાય છે તો રાજ્યની સરકાર પગલાં પણ લે છે.
હા, જસદણના જસદણના આટકોટ ડુંગરાળા જે ગામ છે એની નજીક આવેલી સરકારી મંડળી છે.
કોને એકવાર કહું છું હું, કોઈએ પણ કોઈને રૂપિયા આપવાના નથી. એક પણ રૂપિયા કોઈ લેતા હોય તો રાજ્યની સરકારના ધ્યાનમાં આપે મૂક્યું છે, એની તપાસ પણ અમે કરીને કોઈએ કોઈને રૂપિયો આપવાનો નથી. અને જે મગફળી જે ધારાધોરણના નિયમ પ્રમાણે છે એ પ્રમાણે એ ખરીદી, મેં કહ્યું એમ બસો ને ચોરાણું જેટલા સેન્ટરો ઉપર ખેડૂતોના સહકારથી અને આપ સૌના પણ સહકારથી આટલું મોટું કામ, પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એમાં પણ મગફળી સૌથી વધારે છે. આટલું માસનું કામ ખૂબ સરળતાથી વહીવટી તંત્રએ ગોઠવું છે. આપનો પણ સહકાર છે. સરળતાથી બધું કામ થાય એના માટે અમે પણ મોનિટરિંગ કરી રહ્યા છીએ અને જ્યાં પણ જે જરૂર જણાય ત્યાં અમારો વિભાગ ચોક્કસ પગલાં લેશે. Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાન સહાયને લઈને મોટો નિર્ણય જીતુભાઈએ કર્યો છે. ખેડૂત મિત્રો માટે મોટી ખુશખબર છે. વિડીયો પૂરેપૂરો જુઓ, કારણ કે મિટિંગની અંદર જીતુભાઈ વાઘેલાએ શું કીધું હતું લાઈવ તમને બતાવું, તો વિડીયો એને લગી જરૂર જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
અમારા વિભાગે, મારો વિભાગ છે, એમણે માહિતી આપી, મેં પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યું. આપણે જાણીએ છીએ કે જે કમોસમી વરસાદ બીજા પખવાડિયા ઓક્ટોબરમાં થયો, ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે પોર્ટલ કાર્યરત થયું છે. છેલ્લા દસ દિવસમાં એકવીસ લાખ સિત્તેર હજાર આઠસો ને પંચ્યાસી અરજીઓ એ અમારા ડિપાર્ટમેન્ટને મળી ચૂકી છે. તબક્કાવાર કાર્યવાહી કરીને જિલ્લા કક્ષાએ એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ઓગણચાલીસ અરજીઓ મંજૂર કરીને ચૂકવણાઓ પણ કરવાનું હાથ પર ધર્યું છે. ખૂબ ટૂંકા ગાળામાં ત્રીસ હજાર આઠસો ને ત્યાસી લાભાર્થીઓને કુલ એકસો ને ત્રણ પોઈન્ટ દસ કરોડ રૂપિયાના ઓનલાઈન બિલો એ તૈયાર કરીને પીએફએમએસ પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી પણ પૂર્ણ થઈ ગયેલ છે. એટલે ખૂબ ઝડપથી એના ખાતામાં પૈસા પણ મળવાની શરૂઆત એ કેટલાક કેટલાક જગ્યાએ થઈ ચૂકી છે. આ જ પ્રકારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં પાક નુકસાન થયું હતું એનો ચૂકવણીનો ઠરાવ પણ નવ અગિયારના રોજ થઈ ગયો છે. ઓનલાઈન અરજી મેળવવાનું પણ અગિયાર અગિયારથી શરૂ છે પંદર દિવસ માટે, એના માટે પણ પોર્ટલ ખુલ્લું છે. બે લાખ બે હજાર ચારસો ને ચોપન જેટલી અરજીઓ મળી ચૂકી છે. આ જિલ્લાઓમાં પણ બત્રીસ હજાર સાતસો ને ત્રેવીસ અરજીઓ એ મંજૂર કરીને એના ચૂકવણાની પણ કાર્યવાહી એ શરૂ છે. ઓનલાઈન બિલો છ પોઈન્ટ બાસઠ લાખના બિલો પણ તૈયાર કરીને પોર્ટલ ઉપર અપલોડ કરવાની કામગીરી એ પણ શરૂ છે. આ પ્રકારે ડાંગરની ખરીદી, અલગ અલગ પ્રકારની જે જણસો છે એની પણ ખરીદીની શરૂઆત એ અન્ન નાગરિક પુરવઠા વિભાગ રમણભાઈ સોલંકીના માર્ગદર્શન નીચે થઈ છે. ખૂબ ઝડપથી ખેડૂતને મળે, ખેડૂતની નુકસાનીમાં ઊભા રહી શકીએ આ અભિગમ સાથે રાજ્યની સરકારે પુનઃ એકવાર કહું છે કે ભૂતકાળમાં આટલા ઝડપથી ઠરાવો થવા, જીઆર થવા, એમના ફોર્મ ભરાવા, ફોર્મ ભરાઈને ઓનલાઈન એમના ખાતામાં પૈસા મળવા, આવું કદાચ એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે સૌપ્રથમવાર આટલી ઝડપથી ખેડૂતોને મદદ કરવાના ભાવ સાથે રાજ્યની સરકારે કામગીરી કરી છે. Thank you.
પ્રશ્ન હતો ખાલી આ જે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે, એમાં કેટલાક સેન્ટરો ઉપર જે મગફળી મંજૂર કરવાની હોય છે, એ મંજૂર કરવાના સંદર્ભમાં ખેડૂતો પાસેથી પૈસા લેવાતા હોવાના અહેવાલ જે છે તે સામે આવ્યા છે અને ખેડૂતો જોડેથી બે થી ત્રણ હજાર, પાંચ હજાર રૂપિયા જેટલા.